શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ પાદરા દ્વારા ગૌરી વ્રત કરતી કુંવારિકાઓને ડ્રાયફ્રૂટની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સતત 9મા વર્ષે પણ 370 જેટલી કુંવારિકાઓને ડ્રાયફ્રૂટ કીટ વિતરણ કરાઈ હતી. પાદરા કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા દર વર્ષે અનેક સામાજિક કાર્યો કરવામાં આવે છે, જ્યાં વર્ષ દરમિયાન અનેક સેવાકીય કાર્યો પણ કરે છે. દર વર્ષે ગૌરી વ્રત નિમિત્તે વ્રત કરતી કુંવારિકાઓને કાછિયા પટેલ સમાજ દ્વારા ડ્રાયફ્રૂટની કીટ આપવામાં આવે છે. સતત 9મા વર્ષે અંદાજિત વિવિધ વસ્તુઓ જેવી કે અખરોટ, કાજુ બદામ, દ્રાક્ષ, આલુ, ખારેક, કેળા, વેફર, સિંગદાણા, મુરબ્બો, કોપરાની કાચલી, ઉપવાસની ચીકી, ઉપવાસની ચોકલેટ, ઉપવાસનું ઠંડુ પીણું સહિત પાકીટ સહિત 3થી 3.5 કિલોની 370 જેટલી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંતરામ મંદિરના મહંત શ્રી મુંદાજી મહારાજ તથા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, કાછિયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ દિનેશભાઈ ગાંધી તથા કાછિયા પટેલ કેળવણી મંડળના પ્રમુખ સચિન ગાંધી સહિત કાછિયા પટેલ જ્ઞાતિ પંચના પ્રમુખ રણછોડભાઈ ગાંધી સાથે મંડળના ઉપપ્રમુખ, મંત્રીઓ તેમજ કારોબારી સદસ્યો, સામાજિક આગેવાનો પરેશ ગાંધી સાથે પપ્પુભાઈ સાથે સંતોષ પટેલ સાથે અજયભાઈ ગાંધી સહિત અગ્રણીઓ તથા દાતાઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આવેલ મહાનુભાવોનું તેઓ દ્વારા છે તે સન્માન પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વાત કરીએ તો આવેલ મહાનુભાવોના હસ્તે કુંવારિકા અને ડ્રાયફ્રૂટ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં સમાજની ગૌરી વ્રત કરતી કુંવારિકાઓ અને તેઓના માતા પિતા ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે સમાજ દ્વારા વર્ષ દરમિયાન સમાજ માટે સમૂહ લગ્નોત્સવ, નોટબુક વિતરણ, વિધવા સહાય જે સમાજ ઉત્થાન માટે ઉમદા કાર્યો પણ કરવામાં આવતા હોય છે. આમ જે રીતે વાત કરીએ તો શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા છે તે વર્ષ દરમિયાન અનેક સેવાકીય, સામાજિક તેમજ સમાજલક્ષી કાર્યો કરવામાં આવતા હોય છે, જેમાં સમાજ કઈ રીતે આગળ વધે, સમાજ એકજૂટ થઈ કઈ રીતે રહે, સાથે સમાજના તેજસ્વી તારલાઓ ખૂબ પ્રગતિ કરે, સાથે તમામ પ્રકારે છે તે આ કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા છે તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે હાલના વર્ષે પણ સતત 9મા વર્ષે છે તે ગૌરી વ્રત કરતી આ કુંવારિકાઓને છે તે કીટ વિતરણ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં તમામ સમાજના આગેવાનો સાથે મોટી સંખ્યામાં મહિલાઓ સાથે કુંવારિકાઓ છે. હાલ જે તાજેતરમાં જ ખાસ કરીને વાત કરીએ તો ગૌરી વ્રતની ઉજવણી કરવામાં આવનાર છે, તે પહેલાં જ ગૌરી વ્રત કરતી કુંવારિકાઓ માટે આ કીટ વિતરણ કરવામાં આવી હતી.
આજરોજ પાદરા કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા ગૌરી વ્રત નિમિત્તે લગભગ 370 બાળાઓને ડ્રાયફ્રૂટ કીટ 3.5 કિલોની અમારા જ્ઞાતિના પ્રમુખ દિનેશભાઈ ચંદુભાઈ ગાંધી, જ્ઞાતિ પંચના પ્રમુખ રણછોડભાઈ શાંતિલાલ ગાંધી, માનનીય યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુ, પરમ પૂજ્ય સંત શ્રી મોહનદાસજી મહારાજ અને સમાજ અને બીજા સમાજના પણ જે દાતાઓ છે એના દ્વારા આજે 3.5 કિલોની કીટનું વિતરણ કર્યું હતું. એમાં સતત આ કાછિયા પટેલ પ્રગતિ મંડળ સતત 9મા વર્ષથી આ ડ્રાયફ્રૂટ વિતરણનું કીટનું વિતરણ કરે છે અને સાથે સાથે એવા સમાજના બધા એવા ઘણા એવા કામ કરે છે કે સમાજને પ્રોત્સાહન મળે.